કેમ છો મિત્રો? નમસ્કાર. હવે આજે છે બુધવાર, તો બુધવાર છે તો આજે ક્યાં જાશું આપણે? વહેલા જાગી ગયો છું, તો આંટો મારવા જાશું આપણે અને હું તમને લઈને જઈશ એક મસ્ત મજાના ગાર્ડનમાં કે જ્યાં જઈને પછી આપણે ચાલો મળીએ. તો મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું એક મસ્ત મજાનું ગાર્ડનમાં અને એ ગાર્ડનનું નામ છે સરદાર બાગ. અને જૂના આપણે કહી શકીએ કે ફિલ ગાર્ડન કહેવાય છે. તો ચાલો આપણે જોઈએ અને મળીએ પછી. અહીંયા આપણે ગાડી આપણી પાર્ક કરી દીધી છે અને આ પાર્કિંગ એરિયા છે, આ તમે જોઈ શકો છો. તો ચાલો હવે ધીમે ધીમે અંદર જાશું અને જોશું. આ રીતનું ગાર્ડન છે, તમે લોકો આવો તો જોઈ શકો છો. છે ગાર્ડન બહુ મોટું, પણ આપણે આખા ગાર્ડનમાં આંટો મારશું અને હું તમને બતાવીશ. તો બન્યા રહ્યો મારા ભાઈ. અને આ ગાર્ડનની વાત કરીએ તો આ ગાર્ડન મસ્ત બનાવી નાખ્યું છે. પહેલાં આટલું બધું સરસ હતું નહીં. અને આ છે નિશાળ, જે જૂની નિશાળ છે. તો આપણે એક અંદર આંટો મારશું અને આખું ગાર્ડન આપણીથી જેટલું થશે એટલું આપણે કવર કરશું અને બાકી હું તમને બતાવીશ પછી. બરોબર છે? તો બની આવ્યો. અહીંયા આગળ તમારે ફોટોશૂટ ને એવું કરવું હોય તો તમે કરી શકો છો, કેમ કે પહેલાં કરતાં અત્યારે બેસ્ટ થઈ ગયું છે અને ફોટા પણ સારા આવશે. છોકરાઓ માટે બેસ્ટ જગ્યા છે. નાના છોકરાઓ માટે અહીંયા હિંચકાને એવું નાખેલું છે કે જે છોકરા હિંચકા ખાય છે, તમે જોઈ શકો છો. તો તમે પણ લઈને આવી શકો છો તમારા બાળકોને ને એને પણ. ટાઈમ થઈ ગયો છે સાંજનો, તો લાઇટોને એવું ચાલુ કરી દીધું છે. અને જે મિત્રો આવી ગયેલા હોય કોમેન્ટ કરજો મને.
આ બાજુની સાઈડમાં છે પક્ષીઘર, તો ત્યાં જઈને પણ આપણે જોશું. તો મિત્રો, આ છે પક્ષીઘર. કદાચ આમાં તમને બતાય કે ના બતાય એની બહુ આપણને ખ્યાલ નથી, પણ તમે આવશો તો તમને જોવા મળશે રૂબરૂ, કે તમે જોઈ શકશો. જો અહીંયા છે. તો આ છે પક્ષીઘર. આ રીતનું આખું ગાર્ડન છે. છોકરાઓ પણ અહીંયા આવેલા છે, સ્ટુડન્ટ, કે તમે જોઈ શકો છો. આવવા માટે એક આ બાજુની સાઈડમાં પણ ગેટ છે, તમે અહીંથી પણ આવી શકો છો. અહીંયા બધા કાકા શું છે, ચોકઠાબાજી રમે છે, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા આગળ હનુમાનજી મહારાજની મૂર્તિ છે. બાકી તમે જોઈ શકો છો મિત્રો, ગાર્ડન છે એક નંબર. ના, ગાર્ડન એટલું મસ્ત બનાવ્યું છે તો કચરો આપણે આવો તો પાડતા નહીં બહુ અને ગાર્ડનને ખરાબ ન કરવી એવી હું આશા રાખું છું તમારી લોકો પાસેથી. અને જ્યારે હું પણ નાનો હતો ત્યારે આવતો હતો, પણ ત્યારે એટલું બધું સરસ મસ્ત મજાનું બનાવ્યું નહોતું અને અત્યારે બહુ મસ્ત બનાવી નાખ્યું છે. તો આપણે એની થોડી કદર કરશું અને રિસ્પેક્ટ પણ આપશું થોડી ઘણી. તો ચાલો મિત્રો, આપણે અંદર આંટો મારશું અને જોઈએ. આ અવાજ મારો બેહી ગયો છે, એનું કારણ છે કે શરદી થોડીક થઈ ગઈ છે આપણને, તો એમની હિસાબે થોડોક અવાજ આપણો બહુ તમને ક્લિયર નહીં આવે, તો એનું પણ આપણે થોડુંક ધ્યાન રાખશું. ઝાડવા બહુ મસ્ત મસ્ત મજાના થઈ ગયા છે, મોટા જબર.
બાળકો, છોકરાઓ બધા રમે છે, દેખો, જોઈ શકો છો તમે. આ મસ્ત મજાના કૂતરા પણ અંદર આંટા મારે છે, એ પણ ગાર્ડનનો આનંદ લેવા આવી ગયા છે. અને આ એક સ્ટેચ્યુ પણ છે. સાંજનો સમય છે, કેમ કે દિવસે હું આવ્યો હોત તો આટલું બધું આપણને શું છે, માણસ પબ્લિક જોવા ન મળે, અને બીજી વાત કે ગાર્ડન આખું ખાલી હોત તો એ પણ હું તમને બતાવીને એનો કોઈ મિનિંગ નહોતો. એટલા માટે અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને ટાઈમ થયો છે 6:30થી 7:30, 6:30, 7 આજુબાજુ થવા આવ્યું છે. અને તમે જોઈ શકો છો પબ્લિક પણ છે અત્યારે. અને લોકેશનની વાત કરવી ને તો પાનવાડીથી પણ તમે આવી શકો છો, આમ જસુનાથથી પણ આવી શકો છો. જોઈ શકો છો તમે કેટલું મસ્ત છે. અહીંયા બધા ફોટા પણ પાડે છે, તો તમે પણ આવો અને ફોટા પડાવી શકો છો. સામેની સાઈડમાં લસરપટ્ટી છે છોકરાઓ માટે નાની નાની, તો ત્યાં પણ આપણે જાશું. તો અહીંયા છોકરાઓ લસરપટ્ટી ખાય છે, જોઈ શકો છો. છે ને જગ્યા મસ્ત.
તો આ જગ્યા ઉપર તમે તમારા છોકરાઓને, નાના બાળકોને તથા બધાને લઈને આવી શકો છો. અને આ લાઇટો અત્યારે ચાલુ કરી દીધી છે, કેમ કે હવે દી હાથમાં આવ્યો છે તો સાંજ પડી જશે હમણાં. આવી રીતે કચરો હું છે ધ્યાન ત્યાં નાખવો નહીં. અને પીવા માટે પાણીની વ્યવસ્થા અહીંયા આગળ છે, તમે અહીંથી પાણી લઈ શકો છો. અને અહીંયા ટોયલેટ પણ છે. બસ તો મિત્રો, આ છે ગાર્ડન અને તમે ગાર્ડનમાં આવો અને ગાર્ડનમાં આવીને તમે પણ એક આનંદ લઈ શકો છો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ કરીને જણાવજો અને તમે જે ભાઈઓ આવી ગયેલા હોય એ પણ આપણને કોમેન્ટ કરજો. તો બસ આ હતું પીલ ગાર્ડન અને સરદાર ગાર્ડન, સરદાર બાગ, બરોબર છે. તો ચાલો હવે મળશું નવી જગ્યા અને નવી લોકેશન સાથે. તો ત્યાં સુધી સીતારામ અને તમે બધા તમારી તબિયતનું પણ ધ્યાન રાખજો. તો ચાલો મળીએ નવી જગ્યા અને નવી લોકેશન સાથે. જય શ્રી રામ.